નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં ને? ચલો, આજે એક નવા વિડીયો સાથે નવી વાત કરી રહી છું. મિત્રો, આપ સૌએ મારા મનના પ્રોગ્રામિંગ અને વિચાર નિયમ પાર્ટ ટુ હોશમાં રહો એને ખૂબ પ્રેમ આપ્યો, એના માટે હું આપ સૌની ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ. હું ગીતા પંચાલ આપ સૌનો આભાર માનું છું. મિત્રો, જે આપણે સૌ છે ને, જ્યારે શરીર માંદું હોય તો આપણે તરત અસ્વસ્થ થઈ જઈએ છીએ. ધારો કે જરાક માથું દુખતું હોય, પગ દુખતો હોય, હાથ દુખતો હોય, કંઈ પણ થતું હોય, શરીરમાં નાનકડું પણ જો કંઈક વાગી જાય તો પણ આપણે અસ્વસ્થ થઈ જઈએ છીએ. પણ મનમાં કંઈ પણ થતું હોય, મન દુઃખી હોય, મનમાં વિચારો આવતા હોય, ખૂબ વિચાર આવતા હોય, દુઃખ થતું હોય, કંઈ ગમતું ના હોય, તો પણ આપણે એના માટે કોઈ દવા કે કોઈ વિચાર કરતા નથી. આપણે એમ થાય કે એવું તો થાય. તો મિત્રો, આ સાચી રીત નથી. મેં જ્યારે જોયું કે માનવી શરીર માટે તો બધું કરે છે, સારી સારી રેસીપીઓ આપણે જોઈ છે યુટ્યુબમાં, એ કરીએ છીએ, સરસ નવું નવું ખાવાનું આપણને ગમે છે, કપડાં ગમે છે, આ બધું કરીએ છીએ, પણ મન માટે લોકો કામ નથી કરતા અને મન તરફ આપણે બહુ બેધ્યાન છીએ. ત્યારે મને મન વિશે વાત કરવાની ઈચ્છા થઈ અને આ મન વિશે મેં ખૂબ કામ કરેલું. હું કાઉન્સેલિંગ કરું છું, સર્ટિફાઈડ કાઉન્સિલર છું. ત્યારે મને એમ થયું કે હું આવા વિડીયો બનાવું તો લોક ઉપયોગી થાય અને લોકોની સેવા હું આ રીતે કરી શકું. તો મિત્રો, આપને ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌના પ્રેમની મને ખૂબ જરૂર છે અને હું આપની ખૂબ ખૂબ આભારી છું. મિત્રો, કોઈ પણ વિડીયો જુઓ અને કોઈ પણ કામ કરો તો પૂરું કરવું. જો વિડીયો જુઓ તો આખો જુઓ, જેથી તમને બરાબર ખબર પડશે કે હું શું કહેવા માંગુ છું. તો મિત્રો, આજે આપણે મનના પ્રોગ્રામિંગના સ્ત્રોતમાં રહેવાના બીજા સ્ટેપની હું વાત કરીશ. પહેલાં મેં વાત કરી હતી કે આપણે શું કરવું જોઈએ, તો તમે આગળનો વિડીયો જોઈ લેજો, લાંબો ના થાય એટલે એનું ફરી રિવાઇઝ નથી કરતી. તો મિત્રો, સ્ત્રોતમાં રહેવા માટે બીજું સ્ટેપ છે કે બસ આટલું જ કરવાનું છે. હું તમને એમ કહીશ કે બસ આટલું જ કરવાનું છે. તમે એમ કહેશો બટ આ આટલું જ કરવાનું છે એટલે શું કરવાનું છે? તો આટલું એટલે કે જ્યારે પણ કોઈ નકારાત્મક વિચાર તમને આવે અને નકારાત્મક ભાવ તમારા મનની અંદર આવે ત્યારે તમારે શું કરવાનું છે? તમારા મનને કેન્સલ, કેન્સલ, કેન્સલ ત્રણ વાર કહેવાનું છે. અને આ કહી અને તમારી જાતને તમારે એક નવો પોઝિટિવ વિચાર આપી દેવાનો છે. મિત્રો, જ્યારે જ્યારે આપણે જોઈએ છે કે જ્યારે કોઈ પણ જગ્યા ખાલી થાય ને, કંઈક આપણે ઘર હોય, ખૂણો હોય, એને ખાલી કર્યો અને ખાલી કરી અને પછી આપણે એ ખૂણાને, તો શું થશે? એ ખૂણો ખાલી નહીં રહે, એમાં કોઈ નકામી વસ્તુ આવીને રહી જશે. તો એમ મેં મારા મનના ખૂણામાંથી નકારાત્મક વિચારને કેન્સલ કરી દીધો ત્રણ વાર કહીને, તો ત્યાં તરત જ મારે એક બીજો એનો ઓલ્ટરનેટિવ, એક સારો વિચાર મારા માટે જરૂરી છે એવો વિચાર કરીશું. મિત્રો, તમે કહેશો કે શું આ નિયમ કામ કરશે? હા, ચોક્કસ કામ કરશે. આપણે સૌ જાણીએ છીએ કે દરેક માણસ એક અલગ રીતે વિચાર કરે છે અને દરેકની એક અલગ પેટર્ન છે.
આ વિશ્વમાં જેટલા પણ જીવ છે, તમે જો કોઈ વનસ્પતિ છે, કોઈ પણ ઝાડના પત્તા એક સરખા ગ્રીન કલરના નથી, એમ દરેક માનવીના મનના વિચારો અલગ અલગ પ્રકારના છે. કોઈ એક કામ માટે કોઈ એક માણસ વિચારતો હશે કે કોઈને કંઈ લખવું છે, ધારો કે કોઈ લેખક છે, તો એ વિચારશે કે મને પહેલાં સારી નોટ મળે, સારી પેન મળે, આ મળે પછી હું લખું. પહેલાં વિચાર નથી કરતો કે હું શું સારો વિચાર લખીશ. કોઈ વાર્તા મનમાં આવી છે, તે વાર્તાના પ્લોટને વિચાર્યા કરતાં પહેલાં વિચારશે કે મને સારી નોટ મળે અને સારી પેન મળે પછી હું લખીશ, અને એના માટે અનુકૂળ વાતાવરણ મળે, અને એના માટે રાહ જોઈએ છે. અને એક માણસ તે વિચારે છે કે આ સરસ મજાનો પ્લોટ મારા મનમાં આવ્યો છે અને મારે લખવો છે, તો એ કોઈ પણ કાગળની ચબરખી પર એનો પોઈન્ટ લખી લે છે અને એને લખવા માંડી પડે છે. તો એને તરત બીજું કાગળ મળશે, કારણ કે એને પોઈન્ટ લખી લીધો. શું તમને ખબર છે સલીમ જાવેદે પણ આ રીતે શરૂઆત કરી હતી? ક્યારેક એમની જીવન કથની સાંભળજો ને વાંચ કહીશું અમને. તો એમણે પણ આ રીતે શરૂઆત કરી છે. એમણે પણ કંઈ આટલી શોલે જેવી ફિલ્મ લખવા માટે એમણે કંઈ પહેલાં શરૂઆત કરી નથી. એ પહેલાં એમણે ઘણા બધા કામ કર્યા છે અને એ કામ વખતે પણ એમણે લખવાનું સતત ચાલુ રાખ્યું અને પોતાના વિચારોને ટપકાવાના રાખ્યા. એના માટે નોટ અને પેન ગોતવા નથી ગયા. તો આપણે પણ બસ આટલું જ કરવાનું છે. આપણે કોઈ પણ કામ કરવાનું છે, ધારેલું કામ કરવાનું છે, આપણે કોઈ ઈચ્છિત આપણી ઈચ્છા છે કંઈક પામવાની, કંઈક મેળવવાની, તો શું કરવાનું છે? આપણે એના માટે પહેલું ડગલું શું શું જરૂરિયાત છે એ ભરી, એ તૈયાર કરી અને કામ કરવા માંડવાનું છે. તો તમે બસ આટલું જ કરવાનું છે. શું કરવાનું છે? કામ કરવાનું છે એના પર ફક્ત. જો કોઈ નકારાત્મક વિચાર તમને કામ માટે પણ કોઈ તમને કહે છે કે તું આ કામ સારી રીતે નહીં કરી શકે, તો આપણે મનને વચમાં ઘૂસવા દેવાનો નથી. મેં જે પહેલાં આગળ વાત કરી કે કોઈ સેલ્સમેન આવે અને આપણે વસ્તુ નથી લેવી તો આપણે એને ના પાડી દઈએ છીએ, તો એમ જ કોઈ આપણને નકારાત્મક વાત કરે આપણા કામ માટે તો આપણે એમને કહી દેવાનું કે તમે ભલે જે સમજતા હોય એ બરાબર છે, પણ હું તો આ સમજુ છું અને મારે આ કામ કરવું છે, મારી એના માટે પૂરી તૈયારી છે. આ કામ કરવા માટે મારે જે પર્યાપ્ત મહેનત કરવી પડશે, જે સમય આપવો પડશે, એ બધું આપવા માટે હું પૂરી રીતે તૈયાર છું. કારણ કે જ્યારે આપણે કહીએ છીએ કે મારી પાસે સમય નથી ને, ત્યારે આપણી પાસે કામ પણ નથી. જ્યારે આપણે કહીએ છીએ ને આની માટે હું તૈયાર નથી, તો આપણે કામ કરી પણ નથી શકતા. મિત્રો, સાવ સહજ અને સહેલી આટલી વાત છે જે આપણા સમજમાં ઘણીવાર મોડેથી આવે છે, પણ આવે છે ખરી, કારણ કે ઇનબિલ્ટ છે. જેમ એક મોબાઈલમાં દરેક ફીચર્સ ઇનબિલ્ટ હોય છે, કેટલી બધી એપ હોય છે જે આપણને વાપરતા દરેક નથી આવડતી. આ બહુ સારું આજના જમાનામાં ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. આપ મોબાઈલમાં જ મારો વિડીયો જોતા હશે તો જોજો કેટલી બધી એવી એપ છે જે આપણને વાપરતા નથી આવડતી, કાં તો એટલી બધી એવી એપ છે જેને આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ અને આપણે નથી કરી.
તો શું કરીશું? જે જરૂર છે એને ડાઉનલોડ કરીશું અને જે નથી જરૂર એને ડિલીટ કરી દઈશું. તો મિત્રો, નકારાત્મક વિચારોને ડિલીટ કરીશું, ડિલીટ, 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 અને સારા વિચારોને ડાઉનલોડ, ડાઉનલોડ અને ડાઉનલોડ કરીશું અને પછી એના કામ માટે આપણે અપલોડ, અપલોડ, અપલોડ કરીશું. તો મિત્રો, સાવ સરળ અને સહજ વાત મેં તમને આજે કરી છે અને સેકન્ડ સ્ટેપની મેં તમને સમજાવ્યું છે કે હોશમાં રહો અને સ્ત્રોતમાં રહો. તો સ્ત્રોતમાં રહેવા માટે પહેલાં નકારાત્મક વસ્તુને ડિલીટ કરી દઈશું અને સકારાત્મક વસ્તુને ડાઉનલોડ કરીશું અને એને આપણા કામની જગ્યા પર આપણે અપલોડ કરીશું અને આપણા કામને આપણે આગળ કરીશું. નાના નાના વીડિયો બનાવીશ, નાની વાત કરીશ, થોડી વાત કરીશ, પણ પૂર્ણ વાત કરીશ. તો મિત્રો, મને આશા છે કે તમે આ આખો વીડિયો જોશો અને એને અનુસરમાં લેશો. જો ચોક્કસ આના પર કામ કરશો તો જીવનમાં તમને ચોક્કસ સફળતા મળશે. હવે તમે મને કહેશો કદાચ કે શું આવું કરવાથી સફળતા મળશે? તો હા, હંડ્રેડ પર્સન્ટ સફળતા મળશે. આગળના વિડીયોમાં વધુ એક સ્ટેપ બતાવીશ કે તમે કેવી રીતે કામ કરી શકો છો અને તમને કામમાં સફળતા કેવી રીતે મળે છે. કારણ કે હું પોતેનું જીવતું જાગતું ઉદાહરણ છું ઉદાહરણ છું મિત્રો, સોરી. કેમ? કારણ કે મેં જ્યારે વીડિયો બનાવવાના ચાલુ કર્યા મારી રીતે, ત્યારે પહેલાં મારા સન મને મદદ કરતો હતો, બહુ સરસ કામ કરતો હતો મારી સાથે, પોતે IT engineer છે. પણ જ્યારે મેં નક્કી કર્યું કે મારે આ મારી જાતે કામ કરવું છે, ત્યારે મેં મારી બધી શક્તિઓ કામે લગાવી, એના પર કેવી રીતે કામ થાય, શું કામ થાય એવું કરવાનું ચાલુ કરી અને વીડિયો બનાવવામાં કૂદી પડી. યા હોમ કરીને પડો, ફતેહ છે આગે. તો મિત્રો, ફરી એકવાર મળીશું આપણે એક નવી વાત સાથે અને સ્ટેપ થ્રી સાથે, સ્ટેપમાં સ્ત્રોતમાં રહોના સ્ટેપ થ્રી સાથે મળીશું. તો ત્યાં સુધી આનંદમાં રહો, ખુશ રહો અને પ્રેમમાં મગ્ન રહો. ફરી એકવાર મળીએ છીએ. હું ગીતા પંચાલ. જો આપને ગમે તો આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને જ્યાં સુધી આપનો પ્રેમ મને મળ્યા કરે છે તે માટે આપનો હું ખૂબ ખૂબ આભારી છું. અત્યાર સુધી આપનો ખૂબ પ્રેમ મને મળ્યો છે, ખૂબ ટૂંકા સમયમાં મને આપે ઘણો પ્રેમ આપી દીધો છે, એના માટે હું આભારી છું. ધન્યવાદ, નમસ્કાર.